Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું ડૉક્ટર વિનોદ માજીરાણા. વિદ્યાર્થી મિત્રો, જેમને મુખ્ય વિષય સંસ્કૃતમાં પસંદગી કરી છે તેઓને દ્વિતીય વર્ષમાં પેપર પાંચ, જેનો કોડ છે બસો પાંચ, પેપરનું નામ છે અલંકારશાસ્ત્ર અને નાટ્ય સાહિત્ય. તેમાં વિભાગ ચાર, વિભાગ ચારનું નામ છે કાલિદાસ વિરચિત વિક્રમોર્વશીયમ અને તેમાં અંક બે. હવે તે વિભાગમાં એકમ એકમાં આપણે અગાઉ કેટલીક કથાવસ્તુ જોઈ ગયા હતા સંસ્કૃત ભાવાનુવાદ સાથે. ત્યારબાદ આજે આગળની કથાવસ્તુનો અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, વિદૂષકઃ સવિષાદમ આત્મગતમ હાધિક પિક અભિસંહિતોસ્મિ દૃષ્ટદાસ્યામ અન્યથા ન ખલુ વયસ્ય એવં પૃચ્છેત. અર્થાત અહીં હવે વિદૂષક કહે છે કે ખેદથી સ્વગત, અરે દુષ્ટ દાસી મને છેતરીને ગઈ, નહીં તો મિત્ર આપ આમ પૂછે નહીં. ત્યારબાદ કહે છે કે રાજા સાકાશમ કિમ ભવાન તુષ્ણી આસે. અર્થાત રાજાએ સંશયપૂર્વક કેમ આપ શાંત છો? વિદૂષક કહે છે એવં મયા નિયંત્રિતા જિહ્વા યદ ભવતો અપી સહસા પ્રતિવચનમ ન દદામી. અર્થાત વિદૂષક કહે છે કે એવી રીતે મેં જીભને કાબૂમાં રાખી છે કે આપને પણ અચાનક પ્રત્યુત્તર ન આપું. ત્યારે રાજા કહે યુક્તમ અતઃ ક્વેદ આત્માનમ વિનોદયમ. રાજાએ કહ્યું કે બરાબર, તો હવે હું કયા મનને પ્રસન્ન કરું એમ પ્રશ્નાર્થ કરે છે. ત્યારે વિદૂષક કહે છે મહાનસમ ગચ્છાવહ. વિદૂષક બોલે છે કે હવે આપણે રસોડામાં જોઈએ. ત્યારબાદ રાજા કહે છે કિમ તત્ર? રાજાએ કહ્યું ત્યાં શા માટે? તો વિદૂષક કહે છે કે તત્ર પંચવિધસ્ય અભ્યવ્યવહાર સંયોજનામ પ્રેક્ષમાણાભ્યામ શક્યમ ઉક્તકંઠામ વિનોદયિતુમ. અર્થાત ત્યાં પાંચ જાતના અન્નની બનતી રસોઈને યોજના જોતા જ આતુરતા દૂર કરવી શક્ય છે.
ત્યારે રાજા વિદૂષકને જણાવે છે સસ્મિતમ, હાસ્યની સાથે, તત્રે અપ્સિતમ સન્નિધાનાન અદ્ભવરસ્ય તે મયા ખલુ દુર્લભમ પ્રાર્થનઃ કથમ આત્મા વિનોદયિતવ્યમ. અર્થાત રાજા કહે છે સ્મિતની સાથે, ત્યાં ઈષ્ટ વસ્તુ મળવાથી તમને ગમે પણ દુર્લભ ઈચ્છાવાળો હું સી રીતે પ્રસન્ન થાવો? ત્યારે વિદૂષક જણાવે છે કે નન્નુ ભવાન સ્તત્ર ભવત્યા ઉર્વશ્યા દર્શનમ પથમ ગતઃ. અર્થાત વિદૂષક કહે છે, શું તમે શ્રીમતી ઉર્વશીના દ્રષ્ટિપથમાં આવ્યા છો? ત્યારે રાજા કહે છે, તતઃ કિમ? રાજા, તેનાથી શું? વિદૂષકઃ ન ખલુ સા દુર્લભેતિ સમર્થયે. અર્થાત વિદૂષક જણાવે છે, તો પછી તે આપણે માટે દુર્લભ છે એમ હું માનતો નથી, કારણ કે રાજા કહે છે પક્ષપાતો અયમ અવધાર્યતા. રાજા કહે છે આ તો મારા પ્રત્યેનો પક્ષપાત છે એમ જાણ. વિદૂષકઃ એતાવન મંત્રયમાનેન ભવતા વર્ધિતમ મમ કૌતૂહલમ કિમ તત્ર ભવત્ય ઉર્વશ્યમ અહમ ઇવ વિરૂપત યાવદ્વિતીયા રૂપેણ. અહીં વિદૂષક કહે છે કે આમ કહીને આપે માત્ર જિજ્ઞાસા વધારી છે. હું જેમ કુરૂપતામાં તેમ શું તે શ્રીમતી ઉર્વશી રૂપમાં અજોડ છે કે? રાજાએ કહ્યું, માનવકઃ પ્રત્યવયમ શક્ય વર્ણન તામ વેહી સમાસતઃ સૂર્યતામ. રાજા કહે છે કે માનવક, તેના એક એક અંગ વર્ણવવા અસંભવ છે એમ તું જાન, સંક્ષેપમાં સાંભળ. ત્યારે વિદૂષક કહે છે અવહિતોસ્મિ. વિદૂષકે કહ્યું હું એક ચિત્ત છું. ત્યારે રાજા વિદૂષકને જણાવે છે કે આભરણમ અસ્યાભરણમ પ્રસાધન વિધેહ પ્રસાધન વિશેષ ઉપમાનસ્ય અપી સખે પ્રત્યુ અપમાનમ વપુસ્તસ્ય. અર્થાત રાજા કહે છે કે તેનો દેહ આભૂષણોનું આભૂષણ છે, શૃંગાર વિધિનું ઉત્તમ સુશોભન છે અને ઉપમાનોનું પણ હે મિત્ર પ્રતિ ઉપમાન છે, આમ તે જણાવે છે. ત્યારબાદ વિદૂષક કહે છે કે અતઃ ખલુ ભવતા દિવ્ય રસાભિલાષીના ચાતક્રમ વ્રતમ ગૃહીતમ. એટલે કે આથી જ તો દિવ્ય રસના તરસ્યા આપે ચાતક વ્રત ગ્રહણ કર્યું છે. રાજા કહે છે વિવિક્તા.
દ્રશ્યતે નાન્ય દુષ્યકસ્ય શરણમ અસ્તિ તદ ભવાન પ્રમદવનેન માર્ગેન. રાજા કહે છે, પ્રેમાતુર માટે એકાંત સિવાય બીજું વિશ્રામ સ્થાન નથી, માટે આપ પ્રમદવનનો માર્ગ મને દર્શાવો. ત્યારે વિદૂષક કહે છે, આત્મગતમ કા ગતિઃ પ્રકાશમ ઇતો ઇતો ભવન પરિક્રમ્ય એતેન પ્રમદવન ઉદિતેનૈવ પ્રત્યુદગતો ભવાન આગંતુકો દક્ષિણ મારુતેન. અર્થાત વિદૂષક જણાવે છે મનમાં શું ઉપાય, મોટેથી બોલે છે કે આ બાજુ આપ આ બાજુ ચાલો, આમ તેમ ફરીને પ્રમદવનથી પ્રેરાયેલો આ દક્ષિણનો પવન મહેમાન એવો આપને સત્કારે છે. ત્યારે રાજા કહે છે, વિલોક્ય ઉપમ પન્નમિદમ વિશેષણ અસ્ય વાયોઃ અયમ હિ નિશિંચ માધવી મેતામ લતામ કૌંદીમ ચ નર્તયન સેહ દાક્ષિણ્યમ યોગાત કર્મા પ્રતિભાતિ મે. અર્થાત રાજા અહીંયા ચોથા શ્લોકમાં કહે છે કે પવનનું આ યોગ્ય વિશેષણ છે, કારણ કે આ પવન માધવીલતાને મધુર રસથી સિંચતો અને કુંદલતાને નચાવતો સ્નેહ તથા સહૃદયતાનો યોગ સાધનાર પ્રેમી જેવો માને છે. ત્યારબાદ અહીં વિદૂષક કહે છે કે ઈદૃશ એવ તવાભિનિવો ભવતુ પરિક્રામિતે એતત પ્રમદવનમ પ્રવિશતુ ભવાન. વિદૂષક કહે છે કે આપનો પ્રેમ પણ આવો જ હો, ફરીને પ્રમદવનનો દ્વાર રહ્યું, આપ પ્રવેશ કરો. ત્યારે રાજા જણાવે છે, પ્રવિશાગ્રતઃ. રાજા શું તું પહેલા પ્રવેશ? ઉભે પ્રવેશ હતા, બંને એક સાથે પ્રવેશે છે. ત્યારે રાજા કહે છે, અગ્રતો વિલોક્ય વ્યસ્ય ન મયા સાધુ સમર્થિતામ પ્રત્ય પ્રતિકારઃ કિલ પ્રમદ વનોદ્યાન પ્રવેશ ઇતિ. રાજા જણાવે છે કે આગળ જોઈને મિત્ર સંતાપ દૂર કરવાનો ઉપાય પ્રમદવન પ્રવેશ છે. એવો મારો વિચાર યોગ્ય ન હતો, કારણ કે તેમાં પણ વિવિક્ષુદહમ તૂર્ણમૃદ્યાનમ તાપ શાંતયે સ્ત્રોત સેવોહ્યમ માનસ્ય પ્રતિપત્તરણમ હિ તત. અર્થાત અહીં પાંચમા શ્લોકમાં જણાવે છે કે સંતાપ નિવારવા માટે ત્વરિત ઉદ્યાનમાં પ્રવેશ કરવા ઈચ્છતા આ મારું કાર્ય પ્રવાહથી ખેંચાતો માનસ સામે પ્રવાહે તરે તેના જેવું છે. ત્યારે વિદૂષક કહે છે, કથમ ઇવ, કઈ રીતે? ત્યારે રાજા કહે છે કે ઇદમ સુલભ વસ્તુ પ્રાર્થના પ્રથમ અપી મનોમે પંચબાનઃ ક્ષિણોતિ કિમુત મલય વાતો મૂલિત પાંડુ રૂપવન સહકારે દર્શિતેસ્વ. અર્થાત છઠ્ઠા શ્લોકમાં હવે રાજા કહે છે કે દુર્લભ વસ્તુઓની ઈચ્છાથી ન નિવારી શકાય તેવું આ મારું મન પેલા કામદેવ પહેલા વિંધે જ છે, તો તેમાંય મલય અનિલથી જેના સૂકા પીલા પાંદડા પાડી નંખાયા છે તેવા ઉપવનના આમ્ર વૃક્ષો જ્યારે કોમલ અંકુરો ધારણ કરશે ત્યારે તો વાત જ છે, તેમ અહીંયા જણાવવા મળે છે. ત્યારબાદ વિદૂષક કહે છે છઠ્ઠા શ્લોક પછી કે અલમ પરિદેવિતેન અચિરેન ત્વેષ્ટમ સંપાદયિત્વામ કર એવ સુખદો ભવિષ્યતિ. વિદૂષક જણાવે છે કે વિલાપ ન કરો, ટૂંક સમયમાં જ તમારું ઈપ્સિત આપનાર અનંગ તમારો સુખદાવી મિત્ર થશે. ત્યારે રાજા જણાવે છે કે પ્રતિગૃહિતમ બ્રાહ્મણમ વચનમ. રાજાએ કહ્યું, પ્રિય પ્રવચન સ્વીકારું છું. પરિક્રામતઃ, બંને આમ તેમ ફરે છે. ત્યારે પેલા વિદૂષક આવીને કહે છે કે પશ્યતુ ભવાન વસંતા આવતાર સૂચકમ ભેહ પ્રમદવનસ્ય. વિદૂષકે જણાવ્યું કે વસંતનું આગમન સૂચવતા પ્રમદવનનું સૌંદર્ય આપ જુઓ. ત્યારે રાજા કહે છે, નન્નો પ્રતિપદમેવ અવલોકયામિ અત્ર હિ અગ્રે સ્ત્રીનમ ખપાટલમ કુર્બકમ શ્યામમ દ્વિયો ભાર્ગ્યો બાલાશોકમુપો ધરાગશુભ ભેદાન મુખમ તિષ્ઠતિ ઈર્ષદ બદ્ધરજઃ કણાગ્રપિશાપત નવામ મંજરી મુક્તત્વયસ્ય ચ યૌવનસ્ય ચ સખે મે મધુશ્રીઃ સ્થિતા. અર્થાત અહીં સાતમા શ્લોકમાં રાજા કહે છે કે અરે, હું તો ડગલે ને ડગલે જોઉં છું. અહીં અગ્રભાગે સ્ત્રીના નખ જેવું લાલ અને બે બાજુએ શ્યામ એવું આ કુર્બક પુષ્પ છે.
અને લાલાશ ઉત્પન્ન થવાથી સુંદર આ નાના અશોકની કળી જેમ ખીલવાની તૈયારીમાં છે, વળી આમ્રવૃક્ષ ઉપર નવા અંકુરો સહેજ ઉત્પન્ન થવાથી ટોચે બદામી રંગના છે. હે મિત્ર, વસંતની મનોહરતા મુગ્ધત્વ અને યૌવનની વચ્ચે રહેલી છે. આમ અહીં સાતમા શ્લોકમાં બતાવ્યું છે. વિદૂષક કહે છે કે એષ મનીશિલા પટ્ટ બ્રહ્મરસ પતતિ કુસુમેહિ સ્વયં કૃતોપચારો ભવંતમ પ્રતિચ્છતિ તદા અનુગૃહ્યતામ તાવદેશ. અર્થાત વિદૂષક હવે કહે છે કે આ રસના આસનવાળો આ માધવીલતા મંડપ ભ્રમર સ્પર્શથી ખરેલા પુષ્પોની પૂજા સામગ્રી જાણે પોતે જ લાવીને આપનું સ્વાગત કરે છે, તેના પર અનુગ્રહ કરો. ત્યારે હવે રાજા કહે છે કે યથા ભવતે રોચતે. રાજાએ કહ્યું જેવી આપની ઈચ્છા. પરિક્રમ્યો ઉપવિષ્ટો, આમ તેમ ફરીને બંને જણા બેસે છે. ત્યારે વિદૂષક જણાવે છે, ઈહ સુખાસીનો ભવન લલિત લતા વિલોભ્યમાન ઉર્વશી ગતાન મુત્કંઠામ વિનોદયતુ. વિદૂષક કહે છે કે મનોરમ્ય લતાઓથી નયનો આર્કસાય તેમ અહીં શાંતિથી બેસીને આપ ઉર્વશી અંગેની આતુરતા સમાવો. ત્યારે રાજા કહે છે કે નિશ્વસ્ય અથવા નિશ્વાસ નાખીને મમ કુસુમી તાવસ્વપી સખે નો પવન લતાસુ નમ્રવિષ્ટપાસુ ચતુર્બદ્ધાંતિ ધૂર્તિ તદ્રુપાલોક દુર્લલિતમ. અર્થાત અહીં આઠમા શ્લોકમાં જણાવવા માગે છે કે તેના રૂપમાં દર્શનથી હઠીલી બનેલી મારી આંખ લચેલી ડાળીઓવાળી ઉપવનલતાઓ પુષ્પિત થવા છતાંય હે મિત્ર આર્કસાતી નથી. ત્યારબાદ તદુપાપ સ્વિચંતન્ત્યામ તામ યથા સફલ પ્રાર્થનામ ભવેયમ, તો આ ઈચ્છા ફળે તેવો કોઈ ઉપાય વિચાર. વિદૂષક કહે છે વિસહ્ય ભો અહલ્યા મહેન્દ્ર વૈદ્ય ઉર્વશી પર્યુષક્ય ભવતો અહમ અપી દ્વત્રોમતો. અર્થાત વિદૂષક હસીને અરે અહલ્યા કામુક ઇન્દ્રનો વૈદ્ય ચંદ્ર અને ઉર્વશી માટે આતુર એવા આપનો વૈદ્ય હું પણ, અમે બંને અહીં ઉન્મત્ત છીએ.
ત્યારે રાજા કહે છે, મા મૈવમ અતિસ્નેહમ ખલુ કાર્યદર્શી. રાજાએ જણાવ્યું, ના ના, એમ નહીં, અત્યંત સ્નેહ તો ખરેખર માર્ગ બતાવે છે. વિદૂષક એષઃ ચિંતયામિ મા પુનસ્ત્વં પરિદેવિતેન મમ સમાધિ ભિંદતિ ઇતિ ચિંતામ નાટયતિ. ત્યારે અંતે વિદૂષક કહે છે, ઠીક, હું વિચારું છું, પણ તમે વિલાપથી મારી સમાધિમાં ભંગ કરશો નહીં. ધ્યાનનો અભિનય કરે છે. આમ રાજા કહે છે, નિમિત્તમ સૂચયિત્વા આત્મગતમ, અર્થાત સારા શુકનનો સૂચવતો સ્વગત એમ મનમાં તે વિચારે છે. ન સુખા સકલેન્દુ મુખીચ્ચ સા કિમપી ચેદમ અંગમ વિચેષ્ટિતમ અભિમુખી સ્વીવ કાંક્ષિત સિદ્ધિષુ વ્રજતિ નિવૃત્તિ મેક પદે મનઃ. અર્થાત અહીં નવમા શ્લોકમાં જણાવવા માગે છે કે પૂર્ણચંદ્ર સમાન મુખવાળી તે દુર્લભ છે, છતાં કોઈ કારણથી આ કામદેવનું અજબ કૃત્ય છે. મારું મન પણ ઈષ્ટ સિદ્ધિ પાસે હોય તેમ એકદમ શાંતિ અનુભવે છે. જાતા સ્વસ્તિષ્ઠતિ, આમ આંસા ઉત્પન્ન થવાથી તે ઊભો રહે છે. અસ્તુ. અહીં પ્રથમ અંકનું સંસ્કૃત અને તેનું ભાષાનુવાદ પૂર્ણ થાય છે કથાવસ્તુનો. ત્યારબાદ અંક બેની કથાવસ્તુનો અભ્યાસ કરીશું. અસ્તુ. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।